જસદણ નાયબ કલેક્ટરના વિવાદિત પરિપત્રને લઈને શિક્ષણ મંત્રીએ રદ કર્યો. વીટીવી ન્યૂઝના અહેવાલ પછી અધિકારીનો ઓર્ડર રદ કરવામાં આવ્યો. કુબેર ડિંડોરે કહ્યું કે જેને સ્વેચ્છાએ જવું હોય તે ત્યાં જઈ શકે છે. શાળાના સમય પહેલા અને શાળા પછી શિક્ષકો ત્યાં સેવા આપી શકે છે. રજાના દિવસોમાં પણ સ્વેચ્છાએ શિક્ષકો સેવા કાર્યમાં જોડાઈ શકે છે. શ્રાવણ મહિનાને ધ્યાને રાખી નાયબ કલેક્ટરે એક પરિપત્ર જાહેર કર્યો હતો, જેમાં શિક્ષકો શ્રાવણ મહિનામાં વીવીઆઈપીમાં લોકોનું ધ્યાન રાખવાની જવાબદારી સોંપવામાં આવી હતી. શિક્ષકો બાળકોને ભણાવવાના બદલે વીવીઆઈપી ભોજન વ્યવસ્થા સોંપવાનું તેમને કાર્ય સોંપાયું હતું. ત્યારે શિક્ષકોને ડાયરા અને લોકમેળાની જવાબદારી પણ સોંપવામાં આવી હતી. જસદણ નાયબ કલેક્ટરના આ પરિપત્રથી વિવાદ ઉભો થયો હતો.
ત્યાંના કલેક્ટર એસડીએમથી એક જે પરિપત્ર કરવામાં આવ્યો છે કે શિક્ષક મિત્રોને, એ અમારા ધ્યાને આવ્યું છે, એને રદ કરવા મેં અહીંથી આદેશ કર્યો છે કે જેને સ્વેચ્છાએ જે સેવા બજાવવી હોય, ભક્તોની ત્યાં જવું હોય એ જઈ શકે છે. શિક્ષક મિત્રોને પણ મારી વિનંતી છે કે શાળા સમય પહેલા અને શાળા સમય પછી એ સેવા કરી શકે છે, ત્યાં જઈ શકે છે. અને શ્રાવણ માસ એક મહિના સુધી ચાલવાનો છે, એટલે વચ્ચે રજાના દિવસો પણ આવવાના છે, એટલે સ્વૈચ્છિક બધા સેવા બજાવે. શ્રાવણ મહિનો જે જવાનો છે, સનાતન હિન્દુ સંસ્કૃતિ તમામ લોકો ભક્તિમય બનવાના છે, શિવમય બનવાના છે. તમામની મારી શુભેચ્છા છે અને તમામ સ્વેચ્છાએ ત્યાં બધા સેવા બજાવી શકે છે.
દર વર્ષે શિક્ષક મિત્રો પણ સામે ચાલીને આ કામગીરીમાં જોડાતા હોય છે સ્વયંસેવક તરીકે. એમને આંતરિક કામગીરીનું વિતરણ કરવામાં આવતું હોય છે અલગ અલગ સ્વયંસેવકોને. એ જ રીતે આ વખતે પણ એ જે શિક્ષકોનું એક ગ્રુપ છે, એમણે એમણે અમારો સામે ચાલીને સંપર્ક કરેલો કે અમે આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવા માંગીએ છીએ શાળા પછીના સમયમાં, શાળા કાર્યમાં કોઈ ડિસ્ટર્બ થતું નથી. એના ભાગરૂપે એમને એ કામગીરીની ફાળવણી કરવામાં આવેલી છે અને સ્વેચ્છાએ કામગીરી છે, આ કોઈ ફોર્સફુલી કામગીરી નથી ને એ લોકો સામે ચાલીને સ્વયંસેવક તરીકે આ કામગીરી કરવા માંગતા હતા એટલે ફાળવેલી હતી. બાકી આમાં કોઈ શાળાકીય કાર્ય ડિસ્ટર્બ થતું નથી.
ફરજિયાત સેવા આપવાની નથી. બધા શિક્ષકો સ્વેચ્છાએ સેવા આપવા જાય છે. કોઈ અધિકારી દ્વારા, પ્રાંત સાહેબ દ્વારા કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા, કોઈ પણ અધિકારી દ્વારા ફરજિયાત આ સેવાનો હુકમ કરવામાં આવતો નથી અને સ્વેચ્છાએ શિક્ષકો જતા હોય છે. તદ્દન ખોટી. અમે શિક્ષકો શિક્ષકો અમે જે સેવા કરવી હોય છે, અમે સાહેબની સલાહ લેતા હોય છે કે સાહેબ, અમારે સેવા કરવી છે, એવો કોઈ તમે આદેશ કરશો તો અમે કરશું, પણ કેવો આદેશ? કે કોઈ બાય ફોર્સથી આદેશ નહીં, કે સ્વેચ્છાએ અમે કરવા માંગીએ છીએ. આપ સાહેબ જે કઈ કામ સોંપશો તો અમે સ્વેચ્છાએ કરવા તૈયાર છે. બાકી કોઈ ફરજિયાત હુકમ સાહેબ દ્વારા કરવામાં આવેલ નથી.